15મી ઓગસ્ટ પહેલા કોલકાતાના આરજી મેડિકલ કોલેજમાં મહિલા doctor ઉપર દુષ્કર્મ અને હત્યા કરવામાં આવી, જેનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે. ત્યારે આજે ગુજરાતની સરકારી હોસ્પિટલમાં વિરોધ કરવામાં આવ્યો છે. સરકારી હોસ્પિટલોમાં ડોક્ટરો અને રેસિડેન્ટ ડોક્ટરો હડતાળ પર ઉતર્યા છે અને ઓપીડી તથા વોર્ડ સર્વિસથી દૂર રહ્યા છે, જેથી હોસ્પિટલમાં દર્દીઓની લાઈનો લાગી ગઈ છે. સુરત શહેરની civil હોસ્પિટલમાં રેસિડેન્ટ તબીબોની હડતાળથી ઓપીડી શરૂ થઈ નથી. કેટલીક ઓપીડી ચાલુ થઈ છે, જોકે રેસિડેન્ટ ડોક્ટરો આવ્યા નથી. ડોક્ટરો આવે પછી ઓપીડી ચાલુ થશે તેવું જાણવા મળ્યું છે. ઓપીડી બહાર દર્દીઓની લાંબી લાઈનો લાગી ગઈ છે. દર્દીઓ દૂર દૂરથી આવતા હોવાથી પરેશાન થઈ ગયા છે. સુરતના civil હોસ્પિટલમાં 700થી 800 જેટલા ફરજ બજાવતા ઇન્ટર્ન, રેસિડેન્ટ સહિતના તમામ ડોક્ટરો, તબીબ ઇમરજન્સી સેવા સિવાયની સેવાઓથી દૂર રહ્યા છે. જ્યાં સુધી કડક કાર્યવાહી અને ન્યાય નહીં મળે ત્યાં સુધી અચોક્કસ મુદ્દત સુધી હડતાળ રહેશે. જો કે આજે સેવા દર્દીઓને મળશે કે કેમ તેના સવાલોના જવાબથી civil હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દૂર રહ્યા હતા. Bureau report, Daily India TV, Surat.